Hello guys, good morning. તો વાગી ગયા છે સવારના 9 અને સ્વાગત છે તમારા બધાને અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં જ છે. તો ચાલો, આજે છે ને આપણે કોઈ વિડીયો નથી, શોપિંગનો વિડીયો છે. મેં તમને કીધું હતું કે નેક્સ્ટ વિડીયોમાં શોપિંગ બતાવીશ. તો ચાલો, બધાને પહેલાં શોપિંગ બતાવી દો. તો ચાલો, શોપિંગમાં પહેલાં છે ને આપણે કટલેરીથી ચાલુ કરીએ છીએ કે શું શું અમે લીધું છે, પછી બતાવું કપડાને બધું. તો પહેલાં તો આવે છે એક આલિયાબેનનું છોટું શું પર્સ, કંઈક આવી રીતના છે. પછી છે મારું પર્સ. પછી આ છે એક મસ્ત મજાના કાનના ઝુમખા. એક આ છે જે આપણે વાળમાં સ્ટાઇલમાં થોડુંક લઈને ભરાવાનું. એક આ કાજલ છે, આવી રીતના છે. એક આ કાજલ છે અને એક આ છે. એક ક્લેચર છે. આ છે આ લિપસ્ટિક છે. આ છે નેલ પોલિશ.
આ છે ફાઉન્ડેશન, કોમ્પેક્ટ અને પ્રાઇમર. હવે બતાવું છું ચંપલ. આપણે પહેલાં આલિયાબેનના ચંપલથી સ્ટાર્ટ કરીએ છીએ. એક છે આ ચંપલ આલિયાબેનના. એક છે આ. અને હજી છે ત્રીજી જોડી, પણ એ આજે આલિયાએ કાઢી લીધી અને સ્કૂલે પહેરીને પણ વહી ગઈ છે, તો એ તમને નહીં બતાવી શકું. અને આ છે મારી ચપ્પલ. આ છે અમીરના બૂટ. તો ચાલો ગાઈઝ, હવે આપણે આલિયાના કપડાં બતાવી દઈએ. આલિયાનો આ પેન્ટ છે. એમાં વ્હાઈટ કલરનું ટોપ છે અને એના ઉપર આ મસ્ત મજાની કોટી છે શર્ટવાળી.
એક છે આ શર્ટ અને એની નીચે છે આ કેપરી. એના નીચે છે આ કોટી અને એના ઉપર છે આ. તો આવી રીતના કંઈક છે. અને આલિયાબેનના આ કપડાં, આ ત્રણ જોડી તો તમને ગાઈઝ મેં બતાવી હતી જ આગળ વિડીયોમાં. જો કોઈ ન જોયું હોય તો એ જોઈ લેજો. તો હવે હું ખોલીને નહીં બતાવું. એક આ કોટ સેટ છે, આ પણ મેં આગળના વિડીયોમાં બતાવ્યું હતું. તો આપણે આને ખોલશું નહીં. ને એક છે આલિયાબેનનું મસ્ત મજાનું પર્પલ કલરનું ફ્રોક. આને પણ આપણે નહીં ખોલીએ, કેમ કે આપણે આને પણ આગળના વિડીયોમાં ખોલીને બતાવ્યું હતું. તો આપણે જોઈ લેજો તમે એમાં. તો હવે આપણે બતાવી દઈએ અમીરના કપડાં. તો જો ગાઈસ, આ એક મસ્ત મજાનો બ્લેક કલરનો કુર્તો છે. અને સ્વિમિંગ પુલ પાર્ટી રાખેલી છે, તો એમાં પહેરવા માટે આ કેપરી મસ્ત મજાનું છે. અને આ છે એમાં પહેરવા માટે મસ્ત મજાનું ટી શર્ટ.
આ છે શર્ટ ને પેન્ટની જોડી. ખોલીને નથી બતાવતી ગાઈઝ, પછી મારે બધા સંકેલવા મુશ્કેલ થઈ જશે. આ છે શર્ટ અને આ છે એની મસ્ત મજાની પેન્ટ. આ છે બીજી જોડી. આ છે એનો શર્ટનો કલર અને આ છે પેન્ટનો કલર. આવી રીતના કંઈક છે. એક આ જોડી છે અને આ છે એનો પેન્ટનો કલર. એક આ છે, આ છે એના શર્ટનો કલર અને એની હારે છે આ બ્લેક કલરની પેન્ટ, મસ્ત મજાની. એક છે આ જોડી. આ છે ગાઈઝ એનો મસ્ત મજાનો ટી શર્ટનો કલર. પેન્ટ છે. એક છે આ કલર અને આ છે બ્લેક કલર શર્ટનો કલર. એક આ પેન્ટ છે.
એક આ પણ પેન્ટ છે. અને આ કલરનું છે ટી શર્ટ. હવે ગાઈસ, વારો આવે છે મારો, તો ચાલો મારું પણ બતાવી દઉં. તો એક છે આ મારું ટોપ, જે આપણે પેન્ટ ઉપર પહેરી શકીએ. એક આ છે કોટ શર્ટ. અને આ છે કે એક મારો બાંધણીનો ડ્રેસ. ખોલીને નહીં બતાવું, કેમ કે પાછું પહેરું ત્યારે તમે જોઈ લેજો, ત્યારે જોવાની મજા આવશે. અને ખોલીશ ને તો પાછું અત્યારે મારે સુકેલું બધું મુશ્કેલ થઈ પડશે. કંઈક આવી રીતના છે. અને આ છે એનો મસ્ત મજાનો બાંધણીનો દુપટ્ટો. આવી રીતના કંઈક છે. તો જો ગાઈસ, એક છે આ મારી કપડાની જોડી. આવી રીતના કંઈક એમાં વર્ક છે. વચ્ચે કટવાળું છે, મસ્ત મજાનું છે. જો કેવું સરસ છે. આ છે એના નીચેનું.
આ છે એનો દુપટ્ટો, સાદો ને સિમ્પલ છે. અને ગાઈસ, જો આ છે મારી ચણિયા ચોલી, જે હું દાંડિયા રસમાં પહેરવાની છું. આવી રીતના કંઈક એમાં વર્ક છે. તમને વિડીયોમાં તો કેવી દેખાતું હોય, ક્લીન દેખાતું હોય કે ના દેખાતું હોય, પણ મસ્ત મજાની છે. આ છે મસ્ત મજાનું એનું બ્લાઉઝ. પાછળ છે ને આખું હતું તો મેં એને કટિંગ કરાવી અને આવી રીતનું સિમ્પલ બનાવી લીધું છે, આખું ખુલ્લા ગળાવાળું. અને આ છે મસ્ત મજાના એના ઝુમખા. તો ગાઈસ, કહેજો કે કેવી છે મારી ચણિયા ચોલી. અને આ છે એનો સિમ્પલ દુપટ્ટો, સાવ પ્લેન છે, ખાલી એક આવી રીતના જ છે. આ છે આલિયાબેનની વોચ અને આ છે આલિયાબેનની બંગડી, મસ્ત મજાની. આ છે આલિયાબેનનું પેન્ડલ. તો ચાલો ગાઈસ, એટલું જ આ પતંગિયાવાળું છે. વિડીયોમાં કેવું ક્લીન આવતું હોય કે ના આવતું હોય, મસ્ત મજાનું. અને મારા બીજા કપડાં છે તો દરજીને અહીંયા પડ્યા છે, હજી ફિટિંગ કરાવવા દીધા છે. તો આ વિડીયોને હાલો આપણે અહીંયા જ રાખીએ છીએ, બીજા પછી બતાવશું. અને જો ટાઈમ ના મળે તો તમે મેરેજમાં પહેરું ત્યારે જોઈ લેજો. તો ચાલો, આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.